ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે આપણે આગળ જોઈએ બ્રહ્મજ્ઞાનની સાબિતી ભાગ નંબર 5 કે વાડીમાંથી માળી નીપજ્યો, ઉત્પન્ન થયો, ખેડૂતમાંથી ખેતર નીપજ્યું, હંસ ઉલટીને કાળા રંગવાળો થયો અને ભમરો ઉલટીને એટલે બદલાઈને સફેદ થઈ ગયો, ચંદ્ર ઉલટીને રાહુને ગળી ગયો અને સૂર્ય ઉલટીને કેતુને ગળી ગયો. હા, એટલે કે છે કે સુગરાને તજીને ભાગ્યો અને નુગરાથી હેત બાંધ્યું. તો આ સૃષ્ટિ છે તે વાડી જાણો, એ વાડીમાંથી ચેતન પરમાત્મા રૂપ માળી નીપજ્યો એટલે અજ્ઞાન કાળમાં જીવભાવ ગ્રહણ કરીને જગતમાં પોતાના જન્માદિકને માની રહ્યો છે, અથવા એ જ ચેતન પરમાત્મા જ્ઞાન કાળમાં વિચાર દ્વારા સર્વ જગતમાં પરિપૂર્ણ પ્રતીત થયો. અજ્ઞાન દશામાં મનરૂપ લાકડાનું હળ કરી શુભાશુભ કર્મરૂપ બીજ વાવવાને પ્રવૃત્તિરૂપ ખેતીને કરવાવાળો જે ક્ષેત્રજ્ઞ સાક્ષી ચેતન છે તે જાણે કે ખેડૂત, તેમાંથી શરીરરૂપ ક્ષેત્ર ઉત્પન્ન થયું, હે કે એને શરીર ઉત્પન્ન કર્યું, તે હું કરતા છું, ભોગતા છું વગેરે ભ્રમે કરીને એટલે ભ્રમથી ઉત્પન્ન થયું. અથવા જ્ઞાન દશામાં પોતાની ઉપાધિ જે મન, તે મન જાણે કે હળ છે, એમાંથી પ્રવૃત્તિ અને નિવૃત્તિ રૂપ ખેતી થાય છે. એનો પ્રકાશક જે સાક્ષી આત્મા તે જાણે કે ખેડૂત છે, તેમાંથી ક્ષેત્રની માફક સર્વ જગતનો આધાર જે પરમેશ્વર છે તે અભિન્ન થઈને પ્રતીત થયો, જુદો પડ્યા વગર.
ચિદાભાસ રૂપ જે જીવ છે તે હંસ જાણો. જેમ હંસનો રંગ સફેદ છે તેમ વિષયમાં આસક્તિ, જગતના વ્યવહારની પ્રવૃત્તિમાં ઉત્સાહ, એ બધું જો કે વિવેક દ્રષ્ટિથી ત્યાગવા યોગ્ય છે, તો પણ અવિવેક દ્રષ્ટિથી એ સારું લાગે છે. માટે જીવરૂપ હંસનો સફેદ રંગ કયો છે તે બદલાઈને ઉલટીને, એટલે વિષયમાં વૈરાગ અને જગતના વ્યવહારમાં અપ્રવૃત્તિ, એ બાજુ લમણો નથી. જે અજ્ઞાનની દ્રષ્ટિએ કાળા રંગનો છે એવો હંસ કાળા રંગનો બન્યો. તે કાળો રંગ ધારણ કર્યો, વૈરાગ્યવાન થયો. મનરૂપ જે ભમરો છે તેણે ઉલટીને નિષ્કામ કર્મ અને ઉપાસના દ્વારા મળ વિક્ષેપ દોષરૂપ શ્યામ રંગ છોડીને શુદ્ધતા અને એકાગ્રતા રૂપ સફેદ થયો. જ્ઞાનના પ્રકાશ રૂપ જે મન તે શશિયર, શશી એટલે ચંદ્રમા સમજો, તેણે અજ્ઞાનકૃત આવરણ રૂપ રાહુને ગળ્યો એટલે નાશ કર્યો, અજ્ઞાનનો નાશ થયો. જ્ઞાન રૂપ જાણે સૂર્ય છે તેણે હંમેશ ઘડી બે ઘડી અથવા તેથી પણ વધારે બ્રહ્મના નિયમસર અભ્યાસથી ઉત્તમ ભૂમિકાને પ્રાપ્ત થઈ દેખીતો દુઃખનો હેતુ જે અજ્ઞાનકૃત વિક્ષેપ તે જાણે કે કેતુ તેને ગળી ગયો એટલે કેતુને દૂર કર્યો. હવે જે સગુણ વસ્તુ છે તે જાણે સુગરો, તેને જ્ઞાની પુરુષ તજીને ભાગ્યો. અને જે નિર્ગુણ વસ્તુ બ્રહ્મ તે જાણે એ નુગરો, તેની સાથે હેત બાંધ્યું, એકત્વ ભાવરૂપ પ્રેમ કર્યો. એમ અગ્નિ મથન એટલે વલોવા કરીને, અગ્નિ વલોવીને લાકડી કાઢી, એ લાકડી પ્રાણનો આધાર છે. પાણીને વલોવીને ઘી કાઢ્યું, એ ઘી વારંવાર ખાધું, દૂધ દહીંની ઈચ્છા ભાગી ગઈ, જે મેળવવા માટે બધો સંસાર મથે છે. કે હવે તો સુખવાળા પરમ આનંદ, હવે તો સુખવાળા પરમ આનંદિત થયા. એક ચિંતા લગાર રહી નહીં, સર્વ જન્મ આદિક અનર્થથી છૂટી ગયા. ત્રણ જાતના તાપ, અધ્યાત્મ, અધિભૂત અને અધિદેવ.
એથી કરીને સર્વ અજ્ઞાની જીવો બળે છે. તેમને બાળવાવાળી આ દેહ આદિ સૃષ્ટિ છે. એ જાણે અગ્નિ, તેને મથન કરીને એટલે આ સર્વ જગત મિથ્યા છે એમ નિશ્ચય કરીને વિવેચન કરીને લાકડી કાઢી. એટલે કે જેમ અગ્નિનો આધાર કાષ્ઠ લાકડો છે તેમ આ સૃષ્ટિરૂપ અગ્નિનો આધાર ચેતન છે. તે જ જાણે લાકડી, તેને સારી રીતે જાણીને કાઢી છે. એ ચેતન એટલે કે લાકડી પ્રાણ આદિ સર્વ પ્રપંચનો અધિષ્ઠાન છે. આ સંસાર નામરૂપવાળું જે જગત છે તે જ જાણે પાણી છે. તેનું મથન કરીને એટલે વિવેચન કરીને, વિવેક કરીને અસ્થિભાતી અને પ્રિય રૂપ બ્રહ્માનંદ રૂપી ઘી કાઢ્યું. અથવા મનરૂપી પાણીમાંથી મથન કરીને એટલે સાધન ચાતુષ્ટ અર્થાત વિવેક, વૈરાગ, સત્સંપત્તિ, મુમુક્ષુતા એ સંપન્ન કરીને બ્રહ્માનંદ રૂપ મોક્ષ એવું ઘી કાઢ્યું. અથવા સતશાસ્ત્ર રૂપી પાણીમાંથી મથન કરીને એટલે વિચાર કરીને જ્ઞાનરૂપ માખણ દ્વારા બ્રહ્માનંદ રૂપ ઘી કાઢ્યું. એ ઘી વારંવાર ખાધું એટલે પોતે જ બ્રહ્મ છે એમ અનુભવ કર્યો થયો. જેને સકળ સંસાર ચાહીને મથીને ખોળે છે એવા જે પરલોકના ભોગ છે તે જાણે દૂધ અને આ લોકના જે ભોગ તે જાણે દહીં. તેની એટલે એવા ભોગોને ઈચ્છા ભાગી ગઈ, અર્થાત તે ઈચ્છાઓ દૂર થઈ ગઈ. જે પુરુષ નિર્દય એટલે અડગ મનવાળો હોય અને ઇન્દ્રિય સમૂહ અથવા રાગ, દ્વેષ, કામ, ક્રોધ આદિના સમૂહરૂપ પશુઓનો ઘાતક એટલે જીતવાવાળો છે, અથવા જે પુરુષ સર્વદેહ આદિક અનાત્મ વસ્તુઓના સમૂહરૂપ પશુઓનો ઘાતક એટલે જ્ઞાન દ્વારા મિથ્યાપણાનો નિશ્ચય કરવાવાળો અથવા ત્રણેય કાળમાં અભાવનો નિશ્ચય કરવાવાળો હોય તે જન્મ આદિક અનર્થરૂપ સંસાર સાગરને તરે છે, તરી જાય છે. જે પુરુષ દયાવંત એટલે ઇન્દ્રિયોનો નિગ્રહ કરવામાં, રાગ આદિકને જીતવામાં અથવા સર્વે અનાત્મ વસ્તુનો બાદ કરવામાં શિથિલ એટલે કે અસમર્થ અને મોહવાન હોય તે આ ભવસાગરમાં ડૂબે છે, બુડે છે, એટલે જન્મ મરણને પ્રાપ્ત થાય છે. જે પુરુષ બ્રહ્માનંદના લાભનો લોભી અભ્યાસી છે તે બધાને વાલો લાગે છે. જે પુરુષ નિર્લોભી ઉપર કહેલા લોભીથી વિપરીત હોય તેને બ્રહ્માનંદ રૂપ ઠેકાણું મળતું નથી, પરમાત્માની પ્રાપ્તિ થતી નથી એમ.
માયા, અવિદ્યા અને તેનું કાર્ય આ થોડ સૂક્ષ્મ પ્રપંચ છે. તેને મિથ્યા એટલે અસત કહેવાવાળો જે છે તે બ્રહ્મને મળે એટલે પ્રાપ્ત થાય છે. અને જે આ સ્થૂળ સૂક્ષ્મ પ્રપંચને સત્ય માને છે એ યમપુરીમાં નરકલોકમાં જાય છે. જન્મ, મરણ, નરક આદિક દુઃખનો એનો અનુભવ થાય છે, અનુભવ કરે છે એમ. હવે શ્રવણ આદિ સાધનના અભ્યાસરૂપ તડકામાં અથવા જ્ઞાનરૂપ પ્રકાશમાં શીતળતા એટલે શાંતિ હોય છે. જે પુરુષ શ્રવણ આદિ સાધનના અનઅભ્યાસરૂપી છાયામાં અથવા મૂળ અજ્ઞાનરૂપ અપ્રકાશ સ્વરૂપ છાયામાં આળસ કરી બેઠો હોય એ ત્રિવિધિ તાપરૂપ અગ્નિમાં બળતો રહે છે. સુથારે રેંટિયો ભલો શોભીતો બનાવ્યો, એ સારી રીતે ફરવા લાગ્યો. વહુ સાસુને સમજાવીને કહે છે કે તું મારી પાસે બેસીને આ રેંટિયો કોંતી, એનો તાર કદી તૂટશે નહીં અને રાત દિવસ પૂણી ઘટે નહીં. એટલે કે એમાંથી સારું વિવિધ રંગ રૂપનું કપડું બને છે અને ઊંચી જાતની મલમલ મખમલ પણ નીપજે છે. સર્વશક્તિમાન જે ઈશ્વર છે તે જાણે સુથાર છે. જેમ સુથાર લાકડામાંથી અનેક જાતના આકારો કરે છે, જેમ કે રેંટિયો, ખુરશી, ટેબલ, એમ ઈશ્વર રૂપ સુથારે માયા વિશે અનેક રચના કરી છે. એમાં મનુષ્ય શરીર પણ ઉત્પન્ન કર્યું છે. તે જાણે રેંટિયો જેમ સુથારે રેંટિયો શોભીતો બનાવ્યો તેમ ઈશ્વરે સર્વ રીતે મનુષ્ય શરીરને ઉત્તમ બનાવ્યું છે. કોણે બનાવ્યો રામ ચરખો? સન ભજન પારખ થઈને પરખો. એ રેંટિયો સારી રીતે ફરવા લાગ્યો. તે એમ કે પૂર્વજન્મના શુભ અશુભ કર્મોથી અંતઃકરણમાં ઉત્તમ સંસ્કાર પડ્યા, એનાથી સત્સંગની પ્રાપ્તિ થઈ અને સત્સંગથી જ્ઞાનના સાધનોમાં પ્રવૃત્તિ થઈ. તેથી ફરી ફરીને એ જ અભ્યાસક્રમ ચાલુ રહ્યો છે, સતત શ્વાસે શ્વાસ થઈ ગયું એમ. અભ્યાસવાળી જે બુદ્ધિ છે એણે વિવેકરૂપી પુત્રને જન્મ આપ્યો. એ પુત્રની પરિપક્વ અવસ્થા થઈ એટલે એના અદ્વૈત શ્રુતિ સાથે લગ્ન થયો. એ જાણે વહુ, એ વહુ ઉપર કેટલી અભ્યાસકૃત બુદ્ધિરૂપ પોતાની સાસુને એવું સમજાવીને કહે છે કે તું મારી પાસે બેસીને કોણ તે અભ્યાસ કરે એમ. એટલે લક્ષ્યમાં સ્થિત થઈને સ્વરૂપનું અનુસંધાન થાય છે.
અનુસંધાન કરે છે. સ્વરૂપના અનુસંધાન રૂપ જે સ્મરણ છે તેનો જે પ્રવાહ તે જાણે તાર છે, તે કદી તૂટતો નથી, એટલે સ્મરણનો કદી ભંગ થાય નહીં. અને સ્વરૂપાકાર વૃત્તિ છે તે જાણે પૂણી છે, એ રાત દિન ઘટે નહીં, એટલે એમાં અંતરાય પડે નહીં, પણ એક રસ થઈ રહે છે. એટલે કે વિધિથી એટલે શ્રવણ, મનન અને નિધિધ્યાસન આદિક જ્ઞાનના સાધનો એ કરીને સ્વપ્નનું એટલે સોરી પોતાના સ્વરૂપનું સાક્ષાત્કાર રૂપ કપડું બને છે. એ ખાસા એટલે ઝીણી મખમલ નીપજે છે, એટલે સર્વ અનર્થની નિવૃત્તિ અને પરમાનંદની પ્રાપ્તિ રૂપ શોભાયમાન બને છે. એને જ મુક્તિ કહેવાય છે. અને તે પણ ઊંચી જાતનું, એટલે કે જીવન મુક્તિના આનંદરૂપ ઉત્કૃષ્ટ પ્રકારનું બની જાય છે. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.